Hallelujah, good morning. સુંદર પવિત્ર દિવસ આપણા જીવનની અંદર દેવે આપ્યો છે. તેમની દયા, તેમની કૃપા, તેમના પ્રેમના માટે આભાર માનીએ છીએ. આપણે એક નવો વચન શીખીશું. આપણે ગીતશાસ્ત્ર ચોત્રીસમો અધ્યાય અને પહેલું વચન, ત્યાં દાઉદ ભક્ત એવું કહે છે કે હું હર હર સમયે યહોવાને ધન્યવાદ આપીશ અને મારા મુખે સ્તુતિ નિરંતર કરીશ. હવે જોઈએ છે ત્યારે દાઉદ ભક્ત કહી રહ્યો છે, દરેક પરિસ્થિતિની અંદર આપણે દેવને ધન્યવાદના અર્પણ ચડાવવાના, સ્તુતિના અર્પણ ચડાવવાના. સુખ હોય કે દુઃખ હોય, આપણી પાસે કંઈ પણ ન હોય એવી પરિસ્થિતિની અંદર પણ આપણે દેવને આપણે સ્તુતિના અર્પણ ચડાવવાના છે. અને જે કોઈ પણ જાતની અભાવ હોય તે સમયે પણ આપણે દેવને આપણે સ્તુતિના અર્પણ આપણે ચડાવવાની જરૂર છે. અને પહેલો થેસલોનિકીઓ અને પાંચ અને અઢાર વચનની અંદર પણ ત્યાં લખવામાં આવ્યું છે કે દરેક બાબતોમાં દેવને ધન્યવાદની સાથે આપણે જણાવવાનો છે, અને કારણ કે આ ખ્રિસ્ત ઈસુમાં ઈશ્વરની એ ઈચ્છા છે, એટલે દેવની ઈચ્છા છે કે આપણે દરેક બાબતોની અંદર આપણે દેવના ધન્યવાદના અર્પણ આપણે ચડાવવાની જરૂર છે. હવે ગીતશાસ્ત્ર એકસો ત્રણ અને એકની અંદર પણ ત્યાં લખવામાં આવ્યું છે કે હે મારા આત્મા, યહોવાને ધન્યવાદ આપ અને તેના સર્વ ઉપકારોને તું ભૂલી ન જા. અહીં જોઈએ છે તે પ્રમાણે દાઉદ ભક્ત કહે છે કે હે મારા આત્મા, યહોવાને ધન્યવાદ આપ, એટલે દરેક પરિસ્થિતિની અંદર આપણે ધન્યવાદ આપવાનું છે અને દેવે આપણા પર જે ઉપકારો કર્યા છે એ ઉપકારોને આપણે કદી પણ ભૂલવાનો નથી. હવે જોઈએ છે ત્યારે દાઉદ ભક્ત કહે છે ગીતશાસ્ત્ર ચોત્રીસ અને એકની અંદર કે આપણે હરેક સમયે, હરેક પરિસ્થિતિની અંદર આપણે દેવને ધન્યવાદ આપવાની જરૂર છે. વિશેષ સુખ દુઃખ હોય કે જે ગમે તે પરિસ્થિતિની અંદર આપણી પાસે નાણાકીય જરૂરિયાત અભાવ હોય, જીવનની અંદર દરેક પ્રકારની અભાવ હોય, તે સમયે પણ આપણે દેવને ધન્યવાદ આપવાની જરૂર છે. એવું દાઉદ ભક્ત આપણને કહી શકે, હર સમય એટલે હર ઘડીએ આપણે એને ધન્યવાદ આપવાનું, ચાહે ગમે તેવી પરિસ્થિતિ હોય એમાં પણ આપણે ધન્યવાદ આપવાની જરૂર છે. અને આપણે તેના ઉપકારો જે આપણા પર અગણિત ઉપકારો કર્યા છે એ ઉપકારોને આપણે ભૂલવાની જરૂર નથી. અને એવા સમયે પણ દેવને આપણે આભાર આપવાની જરૂર છે કે ધન્યવાદ આપવાની જરૂર છે કે ગમે તે પરિસ્થિતિની અંદર આપણે દેવને ધન્યવાદ અર્પણ આપણે ચડાવવાની જરૂર છે. વિશેષ આ ટૂંકા વચનો દ્વારા દેવ તમ સર્વના આશીર્વાદિત કરે. God bless you. આ સુંદર નજારો તમે જોઈ રહ્યા છો અને વિશેષ પરમેશ્વર સમ સર્વના આશીર્વાદિત કરે. God bless you. પરિસ્થિતિની અંદર પણ દેવના આભાર માનવાની જરૂર છે. સુંદર દેવે આપણા જીવનની અંદર એક અવસર આપી છે, એક તક આપી છે કે તેથી કરીને આપણા દેવના બાપને આપણે મહિમા આપી શકીએ. એવા મહાન પરમેશ્વર જે જીવિત પરમેશ્વર છે એને આપણે ધન્યવાદ અર્પણ આપણે ચડાવવાની જરૂર છે. અને દાઉદ ભક્ત એ જ પ્રમાણે કહે છે કે હરેક સમય, દરેક પરિસ્થિતિની અંદર આપણે દેવના ધન્યવાદના અર્પણ આપણે ચડાવવાની જરૂર છે. તો વિશેષ કરીને આ ટૂંકા વચનો દ્વારા દેવ તમ સર્વને આશીર્વાદિત કરે. જો સમજાવતા ભૂલ બોલવામાં ભૂલ ચૂકે તો તમે પણ ક્ષમા કરજો અને દેવ બાપ પણ મને ક્ષમા કરે. આમીન. God bless you.